ગુજરાત પંચાયત વિભાગ તરફથી દોસ્તો, તમને ખ્યાલ હોય તો 15 મે 2025ના રોજ એક મહત્વપૂર્ણ એમેન્ડ અથવા તો નોટિફિકેશન આવી હતી. ઘણા બધા ઉમેદવારોને તે માહિતી વિશે ખબર નથી, પરંતુ જો આ માહિતી વિશે તમને ખબર હશે તો તલાટી કમ મંત્રીની તમે તૈયારી કરતા હશો તો જુનિયર ક્લર્ક ભરતીમાં પણ તમને ખૂબ જ સારો એવો ફાયદો થવાનો છે. આ ભરતીમાં આગળ વધીએ એના પહેલાં ઘણી બધી ભરતીઓની માહિતી આપણા યુટ્યુબ પ્લેટફોર્મ પર મૂકી દીધી છે, તો એકવાર જઈને ચેક કરી લેજો. જેમાં વીજળી વિભાગની ભરતી આવી ગઈ, જીપીએસએસબી, જીએસએસબી, આ ઉપરાંત દોસ્તો નવી નવી ભરતીઓની અપડેટ મૂકી દેવામાં આવી છે. રિક્વેસ્ટ કરું છું કે જઈને ચેક કરી લેવા વિનંતી. ચલો આગળ વધીએ દોસ્તો, જે નોટિફિકેશન આવી હતી પંચાયત વિભાગ તરફથી, આ નોટિફિકેશન પ્રમાણે દોસ્તો, Gujarat Panchayat Act 1993 પ્રમાણે, in exercise of power conferred by sub section 5 of section 227 read with section 274 of the Gujarat Panchayat Act 1993, the Government of Gujarat hereby makes the following rules further to amend the Gujarat Panchayat Service Recruitment Rules 2021, namely, these rules may be called the Gujarat Panchayat Service Class 3 Recruitment Examination Amendment Rules 2025. તો 2025ના રોજ દોસ્તો આ ભરતી છે તેને અમેન્ડ કરવામાં આવી હતી. નામ છે Gujarat Panchayat Service Recruitment Examination Amendment Rules 2025. They shall come into the force on the date of their publication in the official gazette. In the Gujarat Panchayat Service Class 3 Recruitment Rules 2021, for Annexure A and Annexure B, the following Annexure A and Annexure B respectively shall be substituted, namely Annexure A. દોસ્તો, આ જે અમેન્ડ થયું છે દોસ્તો, એ અંતર્ગત જો તમે તલાટી કમ મંત્રીની તૈયારી કરશો તો એ અંતર્ગત તમને જુનિયર ક્લર્ક ભરતીમાં પણ મોટો ફાયદો થવાનો છે. આ ઉપરાંત અન્ય ભરતીમાં પણ તમને ફાયદો થવાનો છે, પરંતુ આ માટે તમારે આ વિડીયો અંત સુધી જોવો ખૂબ જરૂરી છે. ચલો વાત કરીએ દોસ્તો, સૌથી પહેલાં તો જુનિયર ક્લર્ક ભરતીનું syllabus છે એ આપણે જાણી લઈએ. તો જુનિયર ક્લર્ક ભરતીનું જે syllabus છે એ general awareness and general knowledge 70 marks છે ગુજરાતી લેંગ્વેજની અંદર. ગુજરાતી ગ્રામર 20 માર્ક્સનું છે ગુજરાતી લેંગ્વેજમાં. ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ ગ્રામર 20 માર્ક્સનું ઇંગ્લિશ લેંગ્વેજના અંદર છે. General mathematics, reasoning and data interpretation એ 40 માર્કનું ગુજરાતી લેંગ્વેજમાં છે. તો ટોટલ 150 માર્ક્સની આ એક્ઝામ છે. એનેક્ઝર એની અંદર ટોટલ 2 કલાક આપવામાં આવશે દોસ્તો. આ જ રીતે દોસ્તો, જો તમે તૈયારી કરો છો તો વિલેજ પંચાયત સેક્રેટરીમાં પણ તમને ફાયદો થઈ જશે. તમને ગણાવી દઉં કઈ રીતથી. તો અહીંયા પણ સેમ જ syllabus છે. General awareness and general knowledge તમે ચેક કરી શકશો, 70 માર્કનું ગુજરાતી લેંગ્વેજના અંદર. બીજો સેક્શન છે ગુજરાતી ગ્રામર, 20 માર્ક્સનું ગુજરાતી લેંગ્વેજમાં. ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ ગ્રામર 20 માર્કનું ઇંગ્લિશ લેંગ્વેજમાં અને general mathematics, reasoning and data interpretation 40 માર્ક્સનું ગુજરાતી language. તો અહીંયા પણ દોઢ કલાક, 2 કલાક 150 માર્ક્સનું તમને 2 કલાક આપવામાં આવે છે, તો એક આ ગુડ ન્યૂઝ કહી શકાય. દોસ્તો, અહીંયા ચેક કરી શકશો કે જે 70 માર્ક્સ છે જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ, એ બી બંનેમાં સેમ જ રહેશે. સૌથી નીચે જઈને તમને સમજાવું તો અહીંયા જનરલ અવેરનેસ અને general knowledge include question related to general mental ability and general intelligence, history of India and history of Gujarat, culture heritage of India and Gujarat, geography of India and geography of Gujarat, sports, Indian polity and Constitution of India, Panchayati Raj, welfare scheme of Gujarat state and union government, Indian economy of planning, general science, environment and information and communication technology, current affairs of regional, national and international importance. અહીંયા નોટ લખવામાં આવી છે તો question paper shall be of objective type, MCQ, multiple choice question. અહીંયા એનેક્ઝર બી પણ લખવામાં આવ્યું છે, પણ એનેક્ઝર બી છે તે અન્ય ભરતીઓ માટે છે. તો એનેક્ઝર એ વિશેની સંપૂર્ણ માહિતી આપી છે, જેના લીધે તમે તલાટી કમ મંત્રીની તૈયારી કરો છો તો તમને ફાયદો સીધે સીધો થશે જુનિયર ક્લર્ક ભરતી તૈયારીમાં. તો આજનો વિડીયો અહીંયા ફિનિશ કરીએ છીએ. ફરી મળીશું એક નવી ભરતીની તૈયારી સાથે, નવી ભરતીની અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.